Navsari town police મથકની ટીમે જલાલપુર ખાતેથી ચોરાયેલી ચોરીની રૂપિયા ત્રીસ હજારની કિંમતની યામાહા મોટરસાયકલ સાથે એક ચોર ઇસમને ઝડપી પાડ્યો હતો. Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari ટાઉન પોલીસના પીઆઈ એ એસ સરવૈયાને Navsari વિસ્તારમાં બનતા મિલકત તેમજ શરીર સંબંધી વણશોધાયેલા ગુનાઓના આરોપીઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત ટાઉન પીઆઈ એ એસ સરવૈયા તેમજ તેમની સાથેના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમની સાથે એના હેડ કોન્સ્ટેબલ જીતુભાઈ તેમજ યુવરાજસિંહને મળેલી બાતમીના આધારે ટાઉન પોલીસ મથકની ટીમે મૂળ મધ્યપ્રદેશના અને હાલમાં સુરતના કડોદરા ખાતે રહેતા અઠ્યાવીસ વર્ષ થયા લખન પ્રહલાદ રાઠોડને જલાલપોર ખાતેથી ચોરાયેલી યામાહા કંપનીની મોટરસાયકલ નંબર જીજે એકવીસ એએમ જીરો તેર પાંચ સાથે ઝડપી પાડી તેની વિરુદ્ધ ચોરીના ગુના અંગે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. Bureau report, N T C News, Navsari.